Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 26 અને 27 મે એમ બે દિવસ ગુજરાતના પ્રવાસે છે. તેઓ વડોદરા, દાહોદ, ગાંધીનગર, ભુજ સહિતના સ્થાનોએ રોડ શો, રેલી અને સભાઓ ગજવવાના છે. ત્યારે તેમના કાર્યક્રમોમાં જનમેદની લાવવા માટે હંમેશની જેમ ગુજરાતની એસટી બસોનો ભરપૂર ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. એક અંદાજ મુજબ ગુજરાતના તમામ એસટી ડિવિઝનોમાંથી બસો મંગાવવામાં આવી છે. ત્યારે ગઈકાલે 25 મેના રોજ મોટી સંખ્યામાં સુરત અને આહવા ડાંગ ડિવિઝનોની બસ વડોદરા તરફ જતી જોવા મળી હતી. ત્યારે આ કારણે રોજિંદા બસના રૂટો ખોરવાઈ ગયા છે અને મુસાફરો રઝળી પડ્યા છે. ત્યારે નર્મદાના રાજપીપળા ડેપોની પણ 30 જેટલી બસો વડાપ્રધાન મોદીના કાર્યક્રમમાં મોકલી દેવામાં આવી છે તેવી જાણકારી મળી રહી છે. રાજપીપળાના એસટી ડેપોમાં સેંકડો મુસાફરો ગરમી અને બફારામાં શેકાઈ રહ્યા છે અને પોતાના ગંતવ્ય સ્થાન તરફ જતી બસની રાહ જોઈ રહ્યા છે, પરંતુ બસનું કોઈ ઠેકાણું નથી. ડેપોના કંટ્રોલ પર મુસાફરો સતત પૂછપરછ કરી રહ્યા છે કે અમારી બસ ક્યારે આવશે. અમે જ્યારે રાજપીપળા એસટી ડેપોના મેનેજર સાથે વાત કરી ત્યારે તેમણે જણાવ્યું હતું કે 30 જેટલી બસો વડાપ્રધાન મોદીના કાર્યક્રમ માટે મોકલી દેવામાં આવી છે, જેના કારણે 20 જેટલા શિડ્યુલ કેન્સલ કરવામાં આવ્યા છે. પરંતુ સાથે સાથે તેમણે એવું પણ કહ્યું હતું કે જે બસોની ઘટ પડી છે તેને અમે પૂરવાની કોશિશ કરી રહ્યા છે, પરંતુ બસોની ઘટ તેઓ કેવી રીતે પૂરી કરશે તે અમારી સમજશક્તિની બહાર હતું. રાજપીપળા ડેપોમાં બસની રાહ જોઈ રહેલા એક મુસાફર સાથે અમે વાત કરી હતી, જેઓના પુત્રનું અકસ્માત થયું છે. તેઓ સુરત તરફ જવા માંગે છે, પરંતુ બસનું કોઈ ઠેકાણું નથી.
और मेरा लड़का जो है ना सूरत पे थोड़ा प्रॉब्लम में हो गया है, इसलिए जाने के लिए आ रहा था, तो अभी 1.5 घंटा हो गया, हम पे बस नहीं मिल रही है।
तो आपने यहाँ पे किसी को पूछा?
इंक्वायरी किया, बोल रहे अभी आ रहा, अभी आ रहा, अभी आ रहा, ऐसा बोलते हैं। मैंने जाके इंक्वायरी में पूछा था, उन्होंने बोला आज, पहले तो बोला कि उन्होंने अभी बस नहीं है, तो फिर बाद में बोलते हैं डीडीवाड़ा से आएगा या सिल्वर वाला आएगा, उसमें चले जाना। लेकिन अभी 1.5 घंटा हुआ, अभी वहाँ पे लड़के का एक्सीडेंट हुआ है वहाँ पे सूरत पे, लेकिन क्या स्थिति में मैंने तो देखा नहीं हूँ, मोबाइल में भी मेरे को भी फोटो नहीं आया, लेकिन मैं इसलिए जो है नौकरी करते करते मैं छोड़ के जा रहा हूँ।
જ્યારે પણ કોઈ રાજકીય કે સરકારી કાર્યક્રમો હોય ત્યારે આ જ રીતે મોટી સંખ્યામાં એસટી બસોનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે નિયત રૂટ ઉપરની બસ મુસાફરોને અગાઉથી જાણ કર્યા વગર હટાવી લેવાથી સેંકડો મુસાફરો રઝળી પડશે એવું જાણતું હોવા છતાં તંત્ર પોતાની આંખો અને કાન બંધ કરી લે છે. તેમના આવા અણઘડ નિર્ણયોને કારણે સામાન્ય જનતાને કેટલી હાલાકી પડશે એની દરકાર કોઈ રાખતું નથી. ના છૂટકે લોકોએ ખાનગી વાહનોનો સહારો લેવો પડે. તો આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.